સ્વીકારી રહ્યા છે કે અમે પિસ્તાલીસ જણા પિસ્તાલીસ લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે સાયન્ટિફિક પુરાવામાં વોટ્સઅપમાં થયેલી ચેટ તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે જે ટ્રાન્ઝેક્શન થયું હતું એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર પિસ્તાલીસ કરતા પણ વધારે પિસ્તાલીસ કરતા પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે ક્યાંકને ક્યાંક એ પીડિત છે જે આવા લયભાગુ તત્ત્વોથી ઠગાયેલા છે છેતરાયેલા છે પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે અલા પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અમે ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર એફઆઈર નોંધવામાં આવે અમદાવાદની અંદર કયા ચાર લોકોને ખોટી રીતે નોકરી આપવામાં આવી એની તપાસ કરવામાં આવે આ જે વ્યક્તિ છે જે ખોટી રીતે નોકરી આપી રહ્યા છે એ બરોડામાં કઈ પોસ્ટ ઉપર એને કઈ રીતે લાગ્યા છે એની તપાસ કરવામાં આવે અને આ જે બેંક એકાઉન્ટ અમે આપીએ બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવે જેથી કરીને કેટલા કેટલા રૂપિયાના ટ્રાન્ઝેક્શન કોઈ કયા ઉમેદવાર દ્વારા કરવામાં આવ્યા એની પણ જાણ પડી શકે અમારી પાસે ચેટ ઉપલબ્ધ છે ઓડિયો ઉપલબ્ધ છે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ઉપલબ્ધ છે સરકારી દસ્તાવેજ સાથે કરાયેલા જે ચેડા જે એપોઇન્ટમેન્ટ લેટર જે બનાવટી આપવામાં આવ્યા એ પણ ઉપલબ્ધ છે તેની સાથે સાથે સરકારી જે સ્ટેમ્પ હોય એ સ્ટેમ્પનો પણ અહીંયા ગેરઉપયોગ કરવામાં આવ્યો છે

કે ભાઈ કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ પરંતુ છેલ્લા છ મહિનાથી પીડિત એ ફરિયાદ માટે રહ્યા રહ્યા છે છે વલખા મારી અને અલગ અલગ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે આ જે જીએસઆરટીસીનું જે કૌભાંડ થયું તેમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા અને આ નિલેશ મકવાણા એ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉચાપાત કરી છે મારી સાથે જે સાથી બેઠા છે જો કોઈ જાગૃત વ્યક્તિ જો આવી અને સામે આ ચાલીન જો ફરિયાદ નોંધાવતો હોય તો હું એવું માનું છું કે તરત જ પોલીસે ફરિયાદ નોંધી જે પણ લોકોએ ઠગાઈ કરી છે જે પણ લોકોએ છેતરપિંડી કરી છે એ ભવિષ્યમાં ન કરે એટલા માટે એક કડક દાખલો બેસે બંને તરફ ભવિષ્યમાં કોઈ ઉમેદવાર પણ આવું ન કરે જેથી કરીને ક્યાંય પણ આ રીતે ખોટું ન થાય એટલા આજે આ પ્રેસ પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સ આવી આવી સાથે કે ભવિષ્યમાં પણ આવી ઘટના ન બને એની ખાસ તકેદારી રાખો મને કોઈ ઉમેદવાર આ રીતે પૈસા કોઈને પણ ન આપે કોઈ પણ લેભાગુ થતું હોય અસામાજિક તત્વ હોય કે આ રીતે જે પણ કૌભાંડ કે નેક્સેસ ચલાવતો હોય કે સિન્ડિકેટ ચલાવતો હોય એમાં કોઈ પણ વિદ્યાર્થી ન ફસે એ હેતુ પણ આમાં રહેલો છે ધારાસભ્યશ્રી દ્વારા વિધાનસભાની અંદર કલર કરવામાં આવ્યા પરંતુ ગુજરાતમાં જોવા જઈએ તો વિદ્યાર્થીઓના ઉમેદવારોના ભવિષ્ય સાથે ઘણા બધા અસામાજિક તત્વો લેભાગુ તત્વો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કલર કરી રહ્યા છે તે બાબતની પ્રેસ વાર્તાલાપ આજે અમે કરવા જઈ રહ્યા છીએ આ પ્રેસ વાર્તાલાપમાં સૌ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છે છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે પરંતુ આની જો ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષતાથી જો તપાસ કરવામાં આવે તો આ ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે ફક્ત એક ભરતીને ધ્યાનમાં રાખીને નહીં પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે જીએસઆરટીસી એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર એપોઇન્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે આઈ કાર્ડ એટલે કે જીએસઆરટીસીમાં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના આઈ કાર્ડ પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે અને આ જીએસઆરટીસીની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જયારે ઉમેદવારો ખબર પડી કે ભાઈ અમારી સાથે છેતરપિંડી થઈ છે ઠગાઈ થઈ છે ત્યારે ખોખરા પોલીસ સ્ટેશન સૌ સુધી આ નિલેશભાઈ મકવાણા આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશિષ ક્રિશ્ચન જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગ નું કામકાજ ને કરતા હતા અને ગૌરાંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી જીએસઆરટીસી ની અંદર ખૂબ મોટી ઓળખાણ છે તમને કન્ડક્ટરમાં મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે જીએસઆરટીસીની એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે આ પ્રકારની ચર્ચા એ વોટ્સએપ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે અને આ જે નિલેશભાઈ નિલેશભાઈ મકવાણા જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા જીએસઆરટીસી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામણી લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી ત્યારબાદ ઈમેલ ના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર આ એપોઇન્ટમેન્ટ લેટર

નકલી બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ અમદાવાદ પોલીસ ખોખરા જીઆઈડીસી વટવા ડીજીપી ગૃહ રાજ્ય મંત્રી મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એને આઈ કાર્ડ જીએસઆરટીસી નામે આ બનાવટી આઈ કાર્ડ છે અને આ રીતે તમામ લોકોને આઈ કાર્ડ ઇશ્યુ કરવામાં આવતા હતા અને ઈમેલના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી અમારી પાસે જે ડેટા છે પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે જેમાં નિલેશ હું અમદાવાદ મણિનગર ગોરના કોવા વિસ્તારમાં રહું છું અને આશિષ ક્રિશ્ચિયન નામનો જે વ્યક્તિ છે જે કોમ્પ્યુટર રિપેરિંગનું કામ કરે છે એણે મને એવું કહ્યું કે ભાઈ છે ને તમે સરકારમાં નોકરી જોઈતી હોય તો મારા મિત્રની ખૂબ સારી ઓળખાણ છે અને એ બધાને આવી રીતે પૈસાથી નોકરી લગાવી આપશે અને એમાં જો મેં અત્યારે એને પ્રશ્ન કર્યો હતો કે ભાઈ આમાં ઉંમર કેટલી છે એમ તો સરકાર સામાન્યમાં કોઈ પણ સરકારી ભરતીમાં તો ઉંમર પાંત્રીસ વર્ષથી વધારે હોતી નથી તો મેં કીધું કે મારી ઉંમર તો ચાલીસ વર્ષની ઉપર છે તેમ છતાં તમે મને કઈ રીતે લગાવી આપો તો કે ઉપરથી નીચે સુધી બધે પૈસાથી સેટિંગ થાય છે અને સંપૂર્ણ જવાબદારી મારી છે હું તમને આપણે પૈસાનો વ્યવહાર કરશું ને એટલે તમારો નોકરી હંડ્રેડ પર્સન્ટ સેટ થઈ જશે મેં કીધું ભાઈ આમાં છે ને આ વસ્તુ ખોટી છે આ બહુ રોજે રોજ કૌભાંડ બને છે અને અવારનવાર જાહેરાત આવે છે અને સરકાર પણ જાહેરાત કરે જ છે કે ભાઈ આની અંદર આવા લેભાગુ તત્વોમાં ફસાવવું નહીં પરંતુ સામેવાળા વ્યક્તિએ ખોટી રીતે મારું માઇન્ડ વોશ કરીને અને મને સંપૂર્ણ ગેરંટી આપી હતી જેથી હું આવીને થોડા સમય માટે તો મેં મારા ધીરે ધીરે ભાઈ પૈસાની માંગણી કરતો રહ્યો અને હું એના વાતોમાં આવીને મેં પૈસા આપેલા હતા પણ પાછળથી મને સમજાયું કે આ ખોટું છે તો મેં એને મારા પૈસા પાછા માગવા માટેનો પ્રયત્ન કરેલ તો એમણે મને એમ કહીલું કે તમારું છે ને બહુ ટૂંક સમયમાં થઈ જશે હવે તમે પૈસા પાછા ના આપો ના માગો તમે અને ત્યાંને આવી રીતે વાતોમાં આવીને મને જુદી જુદી રીતે અલગ અલગ ડિમાન્ડ પૈસાની કરીને પછી એને એપોઇન્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર મને ખાતરી અપાવવા માટે એને અલગ અલગ લેટર મોકલ્યા હતા કોમ્પ્યુટર સર્ટિફિકેટ બનાવવા માટે પાંચ હજાર રૂપિયા બી મારી જોડે માગેલા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના નામે મને બે વખત ત્યાં આગળ ડેપોમાં બોલાયો હતો બરોડા અને બે વખત સાડી ત્રણસો સાડી ત્રણસો રૂપિયા રોકડા લીધેલા હતા મારી જોડથી અને આ બધું સેટિંગ છે એ એના નીચે સાહીઠ ત્રીસ સ્ટોલ છે બરોડા ડેપોની અંદર ત્યાં આગળ ઉભા વાત કરતો હતો એ પોતે એમ જણાવતો હતો કે હું સરકારી નોકરી માલી છે આની અંદર અને પણ એ કયા હોદ્દા ઉપર છે એની ઓફિસ ક્યાં છે એ વ્યક્તિ એ બતાવતો ન હતો અમને સંપૂર્ણ શંકા ગઈ હતી અને મને જે લેટર મળ્યા હતા એના અનુસંધાનમાં મેં એના અનુસંધાનમાં મેં છે ને આપણે અમદાવાદ ડેપોમાં મેં તપાસ કરી તો એ લોકોએ જણાવ્યું કે આ સંપૂર્ણ ફ્રોડ છે તમે પેલા તમારા પૈસા કરાવી લો અને પછી તમે એફઆઈઆર દાખલ કરાવી દો મેં સત્તાણું હજાર બસો આપ્યા હતા ટોટલ ઓનલાઈન ઓનલાઈન પૈસા મેં આપ્યા હતા એ છન્નું હતા અને સંપૂર્ણ એના છોકરીના ખાતામાં નખાવતો તો પૈસા નિલેશ મકવાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે ખોખરા પોલીસ સ્ટેશનમાં મેં અગિયારમા મહિનામાં કમ્પ્લેન આપી હતી એ બાબતની રજૂઆત મેં કમિશનરો આપી છે ડીસીપી કચેરી અમરેવાડી ઝોન પાંચ સેક્ટર ટુ કાંકરિયા તમામ જગ્યાએ અને મુખ્યમંત્રી સીએમઓમાં ઓમાં ઓનલાઈન કમ્પ્લેન કરેલી હતી પણ આજ સુધી મારી અરજીનું નિરાકરણ આવેલ નથી અને મારી આ અરજી જે છે એ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરેલી હતી વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાંથી જે પોલીસ અધિકારીઓ હતા એમણે કીધું કે ભાઈ હું આ પૈસા તમને મળી હશે પણ આજ દિન સુધી મને મારા પૈસા પણ પાછા નથી આવ્યા અને આરોપી તરફથી નિલેશ મકવાળા આરોપી તરફથી છે ને શું નિલેશ મકવાણા તરફથી અવારનવાર મને ધમકીઓ અપાઈ રહી છે અને મને એમ આવી છે કે હું તમારા ઉપર ખોટી ફરિયાદ કરી દઈશ તો તમે હેરાન થઈ જશો એટલે ખોટી રીતે મને ગભરાઈ રહ્યો છે માણસ મેં મારો પ્રશ્ન એ હતો પેલા મેં એમ જ જણાવ્યું હતું કે ભાઈ મારી ઉંમર ચાલીસ વર્ષ થઈ ગઈ છે બરાબર છે સરકારનો નિયમ હું જાણું છું મેં ઘણી બધી સરકારી પરીક્ષા આપેલી છે એને મને ખબર છે કાયદા કાનૂન એટલે મેં એમને કીધું હતું કે ભાઈ આમાં શક્ય છે નહીં પરંતુ સામેવાળા વાળા એ માણસે એ તો માઇન્ડ બોસ કર્યું હતું અને કન્ફર્મેશન આપ્યું હતું કે હંડ્રેડ પર્સન્ટ એકસો દસ ટકા થઈ જશે મારી સંપૂર્ણ ગેરંટી છે એમ થતાં બી મેં એને પૈસા પાછા આપ્યા પછી મેં પાછા માંગવાની બી પ્રયત્ન કર્યો હતો મેં કીધું ભાઈ આવું શક્ય નથી તું મને મારા પૈસા પાછા આપી દે પણ એ વ્યક્તિએ અલગ અલગ આવા લેટર મોકલેલા હતા પૈસા પાછા લેવા માટે ફરી ના એ મને જે એફોર્ટમેન્ટ લેટર કન્ફર્મેશન લેટર જે મને આપ્યો હતો બરાબર છે એ એપોઇન્ટમેન્ટ લેટર ને કન્ફર્મેશન લઈને હું એસટી ડેપોએ ગયો હતો એસટી ડેપોએ મેં બધું બતાવ્યું તે લોકોએ એમ કીધું કે આ બધું ફ્રોડ છે બરાબર છે તો તમે છે ને આની અંદર કોઈ આગળ વધો નહીં પહેલાં તમે તમારા પૈસા પાછા લઈ લો પહેલાં મેં ડેપોમાં મેં જાણ કરી હતી ડેપોમાંથી મને માહિતી મળી મેં તરત જ મેં અલગ અલગ કચેરીમાં જાણ કરી ક્રાઇમ બ્રાન્ચ છે કમિશનર ઓફિસ છે અને ખોખરા પોલીસ સ્ટેશન છે દરેક જગ્યાએ મેં જાણ કરેલી છે આ બાબતની કેવું છે કે જાણ કરાય ત્યારે કરી તમારી કરીને અને મને એપોઇન્ટમેન્ટ અને કન્ફર્મ કન્ફર્મેશન લેટરને બધા આપ્યું બરાબર છે એ પછી એની તપાસ કરવા ગયો હું ડેપોની અંદર પછી તમને ખબર પડી કે સંપૂર્ણ ખોટું છે સંપૂર્ણ ફ્રોડ છે એમ છતાં બી એલો આરોપી એમ જ કહેતો હતો કે ભઈ આ બધાને તમને નોકરી આપાત દેવામાં આવશે WhatsApp ની અંદર અલગ અલગ મને પસ્તાવ પણ થયેલો છે અને નોકરી ના મળી એટલે તમે જાહેરમાં આયા કે મને હવે પૈસા ના નોકરી નોકરી જો મળી બી ગઈ હોત તો બી મને ખબર છે કે પાછળથી આ બધું પકડાવાનું જ હતું કારણ કે અમદાવાદ એમસી માં એકાઉન્ટ માટેની જે ભરતી થઈ હતી અને એમાં બી જે લોકો પકડા જે લોકો નોકરી લાગ્યા હતા એ લોકોને અત્યાર અંદર જેલમાં બેસાડ દેવામાં આવ્યા છે તો આને બી મને સંપૂર્ણ જાણકારી છે જ